ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામમાં આયોજિત રામકથામાં રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો સાથે જ રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભરૂચના હાંસોટ તાલુકાના ઇલાવ ગામે તારીખ 5 જાન્યુઆરીથી રામચરિત માનસ કથાનું ધાર્મિક ભાવના સાથે આયોજન કરવામાં આવ્યું છે. કથાના ચોથા દિવસે રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલ કથામાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ હાંસોટ તાલુકા ભાજપ પ્રમુખ અનંત પટેલ, આગેવાન મહાદેવ પટેલ, હિમાંશુ પટેલ, હાંસોટ તાલુકા પંચાયતના સભ્ય જીડી પટેલ, ગામના ડેપ્યુટી સરપંચ હિરેન પટેલ સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે વ્યાસપીઠ પરથી કથાકાર ધનેન્દ્ર વ્યાસજીએ મંત્રી ઈશ્વરસિંહ પટેલને શાલ ઉઢાડી સન્માનિત કર્યા હતા. મંત્રી ઈશ્વરસિંહ પટેલે રામકથાના ભવ્ય આયોજન બદલ ગ્રામજનોને અભિનંદન પાઠવ્યા હતા અને જણાવ્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો સમાજમાં સંસ્કાર અને એકતાની ભાવના મજબૂત કરે છે. રામકથાના ચોથા દિવસે ભગવાન શ્રી રામના જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. ભવ્ય આતશબાજી સાથે રામ જન્મોત્સવ ઉજવાયો હતો. સાથે જ 501 દીવડાની મહાઆરતી યોજાઈ હતી, જેના કારણે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. રામકથા દરમિયાન મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ ઉપસ્થિત રહી ધર્મ લાભ લીધો હતો. આ કથા તારીખ 13 જાન્યુઆરી સુધી ચાલશે.